જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અજા એકાદશી પૂજા વિધિ અને વ્રતકથા. દરેક તિથિનું અલગ અલગ મહત્વ હોય છે, તેમ એકાદશી તિથિ એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શાસ્ત્રોમાં એકાદશીનું એક અલગ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અજા એકાદશીને એકાદશીનો ઉપવાસ વ્રત કરવાથી સમસ્ત પાપોનો નાશ કરે છે તથા અશ્વમેઘ યજ્ઞનું ફળ આપનાર આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પ્રાપ્ત થયું હતું. દર મહિનામાં બે એકાદશી ઉપવાસ હોય છે, તેમાં કુલ 24 એકાદશી થાય. બધી એકાદશી વ્રતો ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ શ્રેષ્ઠ ઉપવાસ વિષ્ણુ ભગવાન માટે માનવામાં આવે છે. દરેક એકાદશી વ્રત અલગ અલગ નામ હોય છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશી કહેવામાં આવે છે. એકાદશીની પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી ગણેશજીનું ધ્યાન ધરો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું ધ્યાન કરો. ત્યારબાદ પૂજા અને ઉપવાસ કરવાનો મનમાં સંકલ્પ કરો. સાથે દેવી લક્ષ્મી સાથે નારાયણની તસવીર મૂકી પીળી ચંદન, ચોખા, ફૂલો, પંચામૃત, ફળ અને નૈવેદ્ય, મીઠાઈ, પ્રસાદ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ પછી એકાદશીની વાર્તા વાંચો. પછી નારાયણ અને માતા લક્ષ્મીની આરતી કરો. સવારે અને સાંજે આ જ રીતે પૂજન કરો. જાગરણ જરૂર કરો. દિવસભર તમારી ક્ષમતા પ્રમાણે ફળ, ઉપવાસ કે નિર્જળ વ્રત રાખો. બીજા દિવસે બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ખવડાવો અને ક્ષમતા મુજબ દાન અને દક્ષિણા આપો. તે પછી તમારો ઉપવાસ છોડો. ઉપવાસ દરમિયાન ઓછું બોલો અને જૂઠું બોલશો નહીં અથવા કોઈની નિંદા કરશો નહીં. દિવસભર ઈશ્વરનું વધુને વધુ ધ્યાન કરો, ભજન કીર્તન કરો, બ્રહ્મચર્યનું પાલન કરો. અજા એકાદશીની વ્રતકથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ વિશે જણાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શી છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી અજા કહે છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજાએ રાજ કર્યું. તેને કેટલા કર્મોના પ્રભાવ હેઠળ તેના તમામ રાજ્ય અને સંપત્તિનો ત્યાગ કર્યો. તેમને તેમજ તેમની પત્ની, પુત્ર અને પોતાને વેચી દીધા. રાજા ચાંડાલના ગુલામ તરીકે તે સત્ય પહેરીને મૃતકોના કપડાં સ્વીકારતો રહ્યો, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં તેને સત્ય બોલવાનું છોડતો નથી. આમ રાજાને ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ રાજા આ ચિંતામાં બેઠો હતો. પછી ગૌતમ ઋષિ આવ્યા.
રાજાએ તેમને જોયા પછી નમ્યા અને તેમને બધી દુઃખદ કથા સંભળાવી. રાજા હરિશ્ચંદ્રને સંભળાવ્યા પછી ગૌતમ ઋષિએ કહેવાનું શરૂ કર્યું કે રાજન, તમારા નસીબથી આજથી 7 દિવસ શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશી આવશે. તમે તે ઉપવાસ સંપૂર્ણ નિષ્ઠા અને પદ્ધતિથી રાખો. ઉપવાસની સદ્ગુણી અસરથી તમારા બધા પાપો નાશ પામશે. આમ રાજાને કહેતા ગૌતમ ઋષિ તે જ સમયે અદૃશ્ય થઈ ગયા. એકાદશીના આગમન પર રાજાએ તેની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપો નાશ પામ્યા. એકાદશીના આગમન પર રાજાએ તેમની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપો નાશ પામ્યા. ઉપવાસની અસરથી રાજાને ફરી તેમનું રાજ્ય મળ્યું અને અંતે તે પોતાના પરિવાર સાથે સ્વર્ગમાં ગયો. અજા એકાદશીએ જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના સમસ્ત પાપો નાશ થઈ જાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં એકાદશીની કથા સાંભળવા કે વાંચવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. આ વ્રતને કરવાથી જ રાજા હરિશ્ચંદ્રએ પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું અને મૃત પુત્ર પણ ફરીથી જીવિત થઈ ગયો હતો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.